નમસ્કાર, સમાચારો સાથે હું છું અન્વી. વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. રાજકોટ અગ્નિકાંડને લઈને મહત્વના સમાચાર. રાજકોટ ટીઆરપી ગેમમાં ગેમ ઝોનમાં જે આગ લાગી હતી તે મામલે એક બાદ એક અપડેટ મળી રહી છે. તેના પર નજર કરીએ તો મોટા માથાઓને બચાવવા નાના લોકોનો ભોગ લેવાશે તેવું લાગી રહ્યું છે. એક તરફ તપાસનો ધમધમાટ જોવા મળી રહ્યું છે. સીટીએમ પાસે પંચરની દુકાન ચલાવતો ધવલ ઠક્કરને મુખ્ય સંચાલક બની બનાવી દેવામાં આવ્યો હતો. તો અધિકારીઓ અને મોટા માથાઓને બચાવવા માટે નાના લોકોનો ભોગ લેવાયો તેવું લાગી રહ્યું છે. માત્ર મહિને ચૌદ હજાર પગાર ધરાવતો ધવલ ઠક્કર કે જે ટીઆરપી ગેમિંગ ઝોન કેવી રીતે ચલાવે છે તે સૌથી મોટો પ્રશ્ન. ધવલ ઠક્કરને એક દુકાનની લાલચ આપવામાં આવી અને તેને મુખ્ય સંચાલક બનાવી દેવામાં આવ્યો હોવાનો પણ આક્ષેપ કરવામાં આવી રહ્યું છે. આ સમગ્ર મામલે તપાસ થાય તેવી માંગ ઉઠી છે. મોટા માથાઓને બચાવવા નાના લોકોનો ભોગ લેવાશે. ચૌદ હજારનો પગાર ધારક હતો ધવલ ઠક્કર કે જે ટીઆરપી ગેમ ઝોનનો માલિક બની ગયો. એક ધવલને એક દુકાન આપવાની લાલચ આપવામાં આવી અને ગેમિંગ ઝોનનો મુખ્ય સંચાલક તેને બનાવી દેવામાં આવ્યો. ધવલ ઠક્કર અમદાવાદના સીટીએમ વિસ્તારમાં પંચરની નાની એવડી દુકાન ચલાવતો હતો અને ચૌદ હજારનો પગાર તેને મળતો હતો અને ચૌદ હજાર તરીકે પગારની નોકરી કરતો ધવલ ટીઆરપી ગેમિંગ ઝોન કેવી રીતે ચલાવે છે તે સૌથી મોટો પ્રશ્ન છે. તો એક બાદ એક જે અપડેટ સામે આવી રહી છે, રહસ્ય ખુલી રહ્યા છે, અધિકારીઓની પૂછપરછનો દોર પણ જોવા મળી રહ્યો છે, તેમાં પણ અનેક નવા ખુલાસાઓ થાય તેવી શક્યતા છે. ટીઆરપી ગેમ ઝોનમાં જે આગનો મામલો સામે આવ્યો, અઠ્યાવીસ લોકો ભૂંજાઈ ગયા અને ત્યારબાદ એક તરફ અધિકારીઓ છે, મોટા માથાઓ છે, તેમની પૂછપરછ થઈ રહી છે, પરંતુ આ પૂછપરછમાં શું સત્ય બહાર આવશે અને આ સમગ્ર બાબતમાં ધવલ ઠક્કર કે જે ગેમ ઝોનનો માલિક હતો એ ચૌદ હજારના પગાર ધારક હતો અને તે પંચરની દુકાન ચલાવતો હતો અમદાવાદમાં અને એ ચૌદ હજાર મહિને કમાતો હતો અને તે ટીઆરપી ગેમ ઝોન નો માલિક કેવી રીતે બની ગયો તે એક મોટો અને ગંભીર પ્રશ્ન છે. શું મોટા માથાની સંડોવણી આમાં હોઈ શકે તેવું પણ હાલ ચર્ચાઓ ચાલી રહી છે. તો સીટીએમ પાસે આ પંચરની દુકાન ધવલ ઠક્કર ચલાવતો હતો અને તે ગેમિંગ ઝોનનો મુખ્ય સંચાલક બની ગયો હતો. આ મામલે તપાસ થવી જોઈએ તેવી માંગ કરવામાં આવી રહી છે. ઉલટ તપાસ થવી જોઈએ તેવી માંગ થઈ રહી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા જતીન અમારી સાથે લાઈવ જોડાયા છે. જતીન, ધવલ ઠક્કર કે જે ગેમિંગ ઝોનનો માલિક છે, જે ચૌદ હજારનો પગાર ધારક હતો, પંચરની દુકાન ચલાવતો હતો ને કેવી રીતે ગેમિંગ ઝોનનો માલિક બની ગયો તે મોટો પ્રશ્ન.
જી બિલકુલ, માનસી, જે પ્રમાણે રાજકોટમાં આગ લાગી હતી ને આગમાં મોટા માથાઓને બચાવવા માટે થઈ ધવલ ઠક્કર જે અમદાવાદના સીટીએમ વિસ્તારમાં છેલ્લા પાંચેક વર્ષથી તેઓ દુકાન ભાડે લઈને પંચરની તેમજ સાયકલની દુકાન જે છે તે ચલાવતા હતા. પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ ઉભો થાય કે મોટા માથાઓને બચાવવા માટે થઈ નાના લોકોનો ભોગ જે છે તે લેવાઈ રહ્યો છે. ધવલ ઠાકોરને લાલચ પણ આપવા ધવલ ઠક્કરને લાલચ પણ આપવામાં આવી હતી કે તેઓને રાજકોટ ખાતે એક મોંઘી મોટ મોટી દુકાન જે છે તે પણ તેમને કરી આપવામાં આવશે, તે પ્રકારની વાત સામે આવી હતી. હાલ મહત્વની વાત છે કે જે પ્રમાણે રાજકોટમાં આગનો બનાવ બન્યો હતો તેને લઈ ધવલ ઠક્કરનો ભોગ જે છે તે લેવાઈ રહ્યો છે. ધવલ ઠક્કર અમદાવાદમાં ચૌદ હજાર પગારદાર હતો પગારદાર હતો. સાથેમાં જ તેમને રાજકોટમાં દુકાન ભાડે લઈ, સોરી, અમદાવાદમાં દુકાન ભાડે લઈ સીટીએમ વિસ્તારમાં જે સૌથી જૂનો પાનનો ગલ્લો છે તેની બાજુની અંદર જ તેઓ ચલાવતો હતો દુકાન, પંચરની દુકાન ચલાવતો હતો. સાથેમાં તેઓ સાયકલોનું રિપેરિંગનું કામકાજ કરતો હતો. એટલે કહી શકાય કે જે પ્રમાણે તંત્ર જે છે તે પોતાના અધિકારીઓને, પોતાના નેતાઓને, પોતાના સગા સગાબંધીઓને સાચવવા માટે તે આ પ્રકારનું કૃત્ય જે છે તે કરી રહ્યા છે. ધવલ ઠાકોરને ધવલ ઠક્કરને રાજકોટ ખાતે લઈ જવામાં આવ્યો. રાજકોટના મુખ્ય સંચાલકની જવાબદારી પણ સોંપવામાં આવી. સાથે સાથે કહી શકાય કે જે પ્રમાણે રાજકોટમાં બનાવ બન્યો તે સમય દરમિયાન ધવલ ઠક્કરને લાલચ આપવામાં આવી છે કે તેને એક મોટી દુકાન જે પોતાના નામે કરી આપવામાં આવશે, તેમાં તેને એક પણ રૂપિયો આપવાનો નહીં રહે, તે પ્રકારની વાત સામે આવી હતી. એટલે કે જે પ્રમાણે સરકાર પોતાના અધિકારીઓ અને જવાબદાર નેતાઓને બચાવવામાં લાગી છે ત્યારે નાના લોકોનો ભોગ જે છે તે લેવાઈ રહ્યો છે.
જતીન, એવું લાગી રહ્યું છે કે અકસ્માતે નહીં પરંતુ એક હત્યાકાંડ છે તેવા આક્ષેપો પણ થઈ રહ્યા છે. ઉલટ તપાસ થવી જોઈએ. જે વિસ્તારમાં ધવલ જે પંચરની દુકાન ચલાવતો હતો, આસપાસના લોકોની પૂછપરછ થઈ રહી છે. શું કહેવામાં આવી રહ્યું છે, શું ચર્ચાઈ રહ્યું છે હાલ?
બિલકુલ માનસી, ધવલ જે સીટીએમ વિસ્તારમાં બ્રિજની નજીક જ તેઓની દુકાન જે છે તે ચલાવતો હતો. તેઓ રાત દિવસ બંને ટાઈમ દુકાન જે છે ચલાવતો હતો. મહત્વની વાત એ રહેશે કે પંચરની દુકાન હતી. પંચરની દુકાન સીટીએમ વિસ્તારમાં લશ્કરીઓ જે છે તે મોટી સંખ્યામાં આવતી હોય છે અને લશ્કરીઓના પંચર પણ જે છે તેઓ કરતા હોય છે. એટલે કે ખાસ કરીને આજુબાજુના આ વિષય પર યોગ્ય તપાસ જે છે તે થવી જોઈએ. છેલ્લા પંદર વર્ષથી ધવલ ક્યાં ક્યાં નોકરી કરતો હતો, શું ધંધો કરતો, તેની યોગ્ય તપાસ થવી જોઈએ. તેને રાજકોટ ક્યારે લઈ જવામાં આવ્યો તેની પણ તપાસ થવી જોઈએ. એટલે કે ખાસ કરીને પોતાના અધિકારીઓનો બચાવ કરવા માટે થઈ તંત્રએ ધવલ ઠક્કરને ઉભો કર્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આ પક્ષે નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તો ધવલ ઠક્કરને નિર્દોષ જે છે તે થઈ શકે છે.
આભાર જતીન, જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો એક જે અપડેટ એક બાદ એક મળી રહ્યા છે, ધવલ ઠક્કર જે છે તે પંચરની દુકાન ચલાવતો હતો અને તે ગેમ ગેમિંગ ઝોનનો સંચાલક બની ગયો છે. તેને મામલે તપાસ થવી જોઈએ. ગેમ ઝોન માટે તેના દ્વારા કોર્પોરેશનના નામથી ટિકિટના ભાવ નક્કી કરવા માટે લાયસન્સ મેળવવામાં આવ્યું હતું. બે હજાર એકવીસમાં પ્રથમ વખત તેના દ્વારા લાયસન્સ મેળવવામાં આવ્યું અને બે હજાર ત્રેવીસમાં તે લાયસન્સને રિન્યુ કરવામાં આવ્યું હતું. કેવી રીતે ધવલ ઠક્કર ટીઆરપી ગેમ ઝોનનો આકા બન્યો તે હાલ તો ચર્ચાનો વિષય બન્યો છે. ચૌદ હજારનો પગાર ધારક હતો ધવલ ઠક્કર કે જે ગેમિંગ ઝોનનો સંચાલક બની ગયો.